તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર અગત્યની સરકારી ભરતી વિશે જાહેરાત આવી છે. વર્ગ ત્રણ માટે અગત્યની સીધી ભરતી જગ્યાઓ જાહેર થઈ છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું છેલ્લી તારીખ મુજબ. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આજે અગત્યની ભરતી. તમે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત આવેલી છે. તો સીધી ભરતી છે. તો આની અંદર જે તાંત્રિક અને બિન તાંત્રિક સર્વગોની અલગ અલગ ભરતી રહેશે. તો આની અંદર ઝુંબેશ હેઠળ જાહેરાત અન્વયે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. તો યાદી તૈયારી કરવા માટે ઓજસની વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો ઓજસની વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી એક ચાર બે હજાર પચીસ સુધીથી લઈને પચીસ ચાર બે હજાર પચીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, અલગ અલગ જગ્યાઓ ઉપર આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર વાત કરીએ તો કુલ જગ્યાઓ અંતર્ગત જગ્યા જે વિભાગની અંદર છે એ તો બાગાયત મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ, વાયરમેન, અધિક મદદનીશ ઇજનેરી વિદ્યુત અંતર્ગત ટેકનિકલ આસિસ્ટન્ટ, મદદનીશ ગ્રંથપાલ, ખેતી મદદનીશ, આંકડા મદદનીશ, સંશોધન મદદનીશ, ગ્રંથપાલ ગ્રંથપાલ કારકુન, senior scientific assistant, Gujarati stenographer grade ત્રણ માટે અંગ્રેજી સ્ટેનોગ્રાફર, અધિક મદદનીશ ઇજનેરી. સાથે મિત્રો, ગુજરાત સ્ટેનોગ્રાફર, અંગ્રેજી સ્ટેનોગ્રાફર, ગુજરાત ગૌણ સેવા પસંદગી વર્ગ ત્રણ માટે ત્રણસો ને ત્રેતાલીસ સૌથી વધુ જગ્યા છે. સાથે મિત્રો, પેટા હિસાબનીશ સબ ઓડિટર, હિસાબનીશ ઓડિટર છે. પશુધન નિરીક્ષણ અંતર્ગત સત્તાવન જગ્યા છે. એ અંતર્ગત સૌથી મોટી ભરતી બાબતે છસો ને પાંસઠ જગ્યાઓ ઉપર વર્ગ ત્રણ માટે અગત્યની ભરતી જાહેર થઈ છે. તો ઓજસની વેબસાઇટ ઉપર તમે એક ચાર બે હજાર પચીસથી લઈને પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.